સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકોના મુખપાઠ સાથે એક અનોખો ઇતિહાસ રચવામાં આવ્યો છે. ગત વર્ષે દિવાળીના દિવસો દરમિયાન એક સંકલ્પ જાહેર કર્યો હતો કે આવતી દિવાળી સુધીમાં BAPS સંસ્થાની બાળ સંસ્કાર પ્રવૃત્તિના 10,000 કરતાં વધુ બાળ બાલિકાઓ સંસ્કૃતમાં સત્સંગ દીક્ષા ગ્રંથ મુખપાઠ કરે. આ સંકલ્પ તેઓએ એક પત્રના માધ્યમ દ્વારા વ્યક્ત કર્યો હતો. સત્સંગ દીક્ષા એક એવો અભિનવ સંસ્કૃત ગુજરાતી ગ્રંથ છે, જે મહાન સંત વિભૂતિ મહંત સ્વામી મહારાજે સનાતન શાસ્ત્રોના સાર રૂપે 315 શ્લોકોમાં પ્રસ્તુત કર્યો છે. સદાચાર, વ્યસન મુક્તિ, પ્રમાણિકતા અને ચારિત્ર વગેરે નૈતિક મૂલ્યો, ભક્તિ, સત્સંગ, સંચાલન વગેરે આધ્યાત્મિક મૂલ્યો, ભેદભાવ વિના સર્વજન સમ આદર, સર્વધર્મ સમ આદર, રાષ્ટ્રીય ભાવના વગેરે વિવિધ પ્રેરણાઓ આ ગ્રંથ દ્વારા તેઓએ જન સામાન્યમાં સિંચવાનો પુરુષાર્થ કર્યો છે. લાખો લોકો પોતાના નિત્ય પ્રાતઃક્રમમાં આ સત્સંગ દીક્ષા ગ્રંથનું પાઠ કરે છે. મહંત સ્વામી મહારાજના સંકલ્પે 15,000 કરતાં વધારે બાળકોએ આ ગ્રંથનો સંસ્કૃતમાં મુખપાઠ પૂર્ણ કર્યો છે અને વધુ 25,000 જેટલા બાળ બાલિકાઓ આ મુખપાઠના મહાન યજ્ઞમાં જોડાયા છે.
સંસ્કારોનું સિંચન બાળકોને આજના જીવનમાં કેટલું જરૂરી છે?
જી, આપણે સૌ જાણીએ છીએ કે આપણી પ્રાચીન ભારતીય એક પરંપરા હતી, ગુરુકુળ પરંપરા. અને ગુરુકુળ પરંપરામાં બાળકો ગુરુગૃહે રહીને આપણી જે પ્રાચીન વિદ્યાઓ હતી એને કંઠસ્થ કરતા હતા, એટલે એ મુખપાઠી વિદ્યા હતી. એના કારણે બાળકોની તેજસ્વીતા એ આપણને આર્યભટ્ટમાં જોવા મળી, એ આપણને વરાહમિહિરમાં જોવા મળી, એ આપણને ભાસ્કરાચાર્યમાં જોવા મળી. એ એક આપણી અદ્ભુત પરંપરા હતી. ધીમે ધીમે આધુનિક શિક્ષણના પ્રવાહમાં એ પરંપરા લુપ્ત થતી ગઈ, પરંતુ સાવ લુપ્ત થઈ ગઈ એવું પણ નથી. આપણે ત્યાં ક્યાંક ક્યાંક પાઠશાળાઓમાં, સંસ્કૃત પાઠશાળાઓમાં હજુ પણ મુખપાઠની પરંપરા જીવંત છે. પણ એવા સમયે BAPS સ્વામિનારાયણ સંસ્થાના ગુરુદેવ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક સંકલ્પ કર્યો કે 10,000 કરતાં વધારે બાળકો સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ કરે. આ સત્સંગ દીક્ષા ગ્રંથ છે શું? તો એ વેદ, ઉપનિષદ, આપણા સ્મૃતિશાસ્ત્રો એમાંથી તારવીને અને આપણા મહાપુરુષોએ જે આપણને જીવન જીવવા માટેના બોધ આપ્યા છે એમાંથી તારવીને 315 શ્લોકનું એક શાસ્ત્ર રચવામાં આવ્યું છે. એ સંસ્કૃતમાં શાસ્ત્ર છે અને એનું ગુજરાતી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે ગુજરાતીમાં લખ્યું, જેનું સંસ્કૃતમાં ભાષાંતર એક મહાન વિદ્વાન સંત પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીએ કર્યું છે. તો આ 315 શ્લોક એનો મુખપાઠ કરવાનો, એટલે બાળકોને જેમાં નીતિમત્તા, ચારિત્ર, જેમાં સામાજિક સમરસતા, રાષ્ટ્રીય આપણી સેવા ભાવના, એ બધાનો અંદર સમાવેશ થાય. એટલે વ્યક્તિગત જીવન ઉત્કર્ષથી માંડીને સમષ્ટિની સેવા સુધીની ભાવનાઓ એમાં સમાઈ ગઈ છે. તો મહંત સ્વામી મહારાજે સંકલ્પ કર્યો કે એનો મુખપાઠ બાળકો કરે. શરૂઆતમાં ઘણા બધાને લાગ્યું કે 315 શ્લોકોનો મુખપાઠ એ બહુ જ અઘરી બાબત કહેવાય, સંસ્કૃત શ્લોકોનો મુખપાઠ. અને આજકાલ આપણે સૌ જાણીએ છીએ કે સંસ્કૃતનું ચલણ એટલું બધું વ્યવહારમાં નથી રહ્યું. પણ એવા સંજોગોમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાની બાળ પ્રવૃત્તિના સ્વયંસેવકો, સંતો અને બધા એક આહ્વાન ઉપાડ્યું, બાળકોને પ્રેરણા આપી. તો થોડા જ સમયમાં 10,000ના સંકલ્પને બદલે 15,666 બાળકોને બાલિકાઓએ 315 શ્લોકોનો મુખપાઠ કરી દીધો.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના એ સંકલ્પ મુજબ BAPS સ્વામિનારાયણ સંસ્થાની બાળ પ્રવૃત્તિ દ્વારા ગત વર્ષથી 8500થી અધિક બાળ બાલિકા સેન્ટરના 17,500થી અધિક બાળ બાલિકા પ્રવૃત્તિના કાર્યકર્તાએ વૈદિક અને શાશ્વત પરંપરાનું પુનરાવર્તન કરવાનું મુખપાઠનું અભિયાન શરૂ કર્યું. એક વર્ષ બાદ કુલ 15,666 બાળ બાલિકાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકોનો સંપૂર્ણ મુખપાઠ પૂર્ણ કરી અનોખો વિક્રમ સર્જી દીધો છે. આ મહત્વપૂર્ણ સિદ્ધિ બદલ દિલ્હીના ભારતીય કેન્દ્રીય સંસ્કૃત વિશ્વવિદ્યાલયના કુલપતિએ મહંત સ્વામી મહારાજને અભિનંદન પાઠવતો પત્ર લખ્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે સંભવતઃ આ એક વિશ્વ વિક્રમ છે, જેમાં 3 વર્ષથી લઈ અને 13 વર્ષ સુધીના 15,000 કરતાં વધુ બાળકોએ સમગ્ર સંસ્કૃત ગ્રંથનો મુખપાઠ એક વર્ષમાં પૂર્ણ કર્યો છે.
મારું નામ નિમેશ ચૌહાણ છે અને મારો પુત્ર સારંગ ચૌહાણ જે ધોરણ 5માં અભ્યાસ કરતો હતો ત્યારે સત્સંગ દીક્ષા મુખપાઠમાં એણે ભાગ લીધો હતો. અને અત્યારે એઆઈ અને ચેટ જીપીટીના જમાનાની અંદર આપણા આ બાળકો સંસ્કૃત લેંગ્વેજ શીખ્યા એ જ બહુ મોટી વાત છે અમારા માટે.
जय स्वामीनारायण। मेरा नाम वंशी केतन साटोड़िया है। मैं 8वीं कक्षा में पढ़ती हूँ। सत्संग दीक्षा करने से मुझे कई सारे फायदे हुए, जैसे मुझे याद करने में ज़्यादा तकलीफ नहीं हो रही अब। फिर मैं अब थोड़ा थोड़ा करके सब कुछ एकदम अच्छे से याद करती हूँ। फिर मेरे मार्क्स में भी अच्छा सा दिखावा आ गया कि हाँ, सत्संग दीक्षा करने से याददाश्त बढ़ गई मेरी, तो मेरे मार्क्स में भी इम्प्रूवमेंट आ गया। सत्संग का दीक्षा लर्न करने से मेरे जीवन में बहुत सारे फायदे हैं। लाइक मेरे मम्मी पापा सत्संग दीक्षा करने के बाद बोलते हैं कि मैं बहुत संस्कारी हो गई। मेरे कार्यकर्ता बोलते हैं कि मैं सत्संग में आगे बढ़ गई। सत्संग दीक्षा करने से मेरा ज्ञान भी बढ़ा और मुझे सत्संग 3 साल से प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव में मुझे सत्संग हुआ था, पर मोहन स्वामी महाराज की कृपा से मैं सत्संग दीक्षा भी करती हूँ, सभा भी चलाती हूँ और सत्संग में भी आगे हूँ। जय स्वामीनारायण।
તમારું નામ?
મારું નામ પ્રતીતિ નીતિનભાઈ ચંદ્રવાડિયા છે.
તમે આખો સત્સંગ દીક્ષા ગ્રંથ આખો મોઢે કર્યો છે, તો તમને એનાથી શું ફાયદા થયા?
આ સત્સંગ દીક્ષા ગ્રંથ મોઢે કરવાથી એટલા બધા ફાયદા થયા છે. ભણવામાં તમારું કોન્સન્ટ્રેશન મારું બહુ જ વધી ગયું છે અને આ નિયમ ધર્મની દ્રઢતા થાય છે કે આપણે નિયમો કઈ રીતે પાળવા, શું કરવું, શું ના કરવું, આપણો સનાતન હિન્દુ ધર્મ એ વિશે આપણને ઘણી બધી જાણકારી મળે છે. મંદિર, શાસ્ત્રો, સંતો, ઘણા બધા વિશે બહુ જ સારી જાણકારી મળે છે.
આ તમે આટલી એજે તમારા સ્ટડીઝ સાથે તમે મેનેજ કર્યું, તો તમારા સ્ટડીઝ પર કોઈ અસર પડી હોય આના લીધે?
ના, સ્ટડીઝ પર કઈ અસર નથી પડી. એનાથી પણ ઊંધું સ્ટડીઝમાં વધારે એકાગ્રતા થઈ છે કે જેનાથી રિઝલ્ટ પણ સારું આવ્યું છે.
એ તમે જાતે તૈયારી કરો છો કે પછી કોઈએ તમને કરાવી છે કે કેવી રીતે તમે કર્યું આ?
અમારી સાથે અમારા કાર્યકરોનો પણ ફાળો બહુ બધો છે. અમારા કાર્યકરોએ એમના કામો પડતા મૂકીને અમને સત્સંગ દીક્ષાના શ્લોકો કરાયા છે. અમે તો મહેનત કરી જ છે, પણ અમારા કાર્યકરોએ પણ એટલી જ મહેનત કરી છે.
એટલે તમે આ બધું તમારા ગુરુને રાજી કરવા જ કર્યું છે. તમારા ગુરુએ આટલો મોટો ટાર્ગેટ આપ્યો હતો, તો એ તમે સફળ કરવા માટે
કર્યું છે. અમારા ગુરુએ અમને એવો ટાર્ગેટ આપ્યો હતો કે આપણે 10,000 બાળ બાલિકાઓ કરવા છે, પણ અમારામાં એટલી ધગશ હતી, અમને એટલા રાજી કરવા હતા કે અમે 15,666 બાળ બાલિકાઓએ આ કર્યા છે મુખપાઠ.
જય સ્વામિનારાયણ. હું મેહુલ ચૌહાણ. મારા બાળકનું નામ છે વૈદિક ચૌહાણ, જે હજી 6 વર્ષનો જ છે, હવે ફર્સ્ટમાં આવશે. પરંતુ જ્યારે શરૂઆત કરી સત્સંગ દીક્ષા અને મોઢે કરવાની, ત્યારે તે અતિ ચંચળ હતો. પરંતુ જેમ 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 એ પાઠને આ બધું મોઢે કરવા લાગ્યો એમ એની ચંચળતા દૂર થઈ. ખાસ તો નાનો હતો અને બધાનો લાડલો હતો, એટલે બધાનું માનવું, તોફાન કરવું, પરંતુ ખબર નહીં કઈ રીતે એટલે જેમ આગળ આગળ શ્લોક એ તૈયાર કરતો ગયો એમ એની ચંચળતા ઓછી થતી ગઈ, બધાનું માનતો થયો અને ખાસ તો એને સત્સંગમાં અમારા કરતાં પણ એની રુચિ વધી ગઈ. કદાચ અમે કોઈ જગ્યાએ નાનકડી કોઈ ભૂલ કરીએ તો કે ના ભાઈ, અહીંયા આ પપ્પા બાકી રહી ગયું અથવા મમ્મી આ બાકી રહી ગયું, આપણે આ કરવાનું જ છે. સત્સંગની અંદર પણ એની દ્રઢતા એ વધારે થઈ.